દેશમાં હાલ વિપક્ષ નેતા દ્વારા કરવામાં આવેલા વોટ ચોરી, વોટર યાદીમાં ગોટાળા અને ચૂંટણી પંચની ભૂમિકા માટે કરવામાં આવેલા આક્ષેપો સામે આજે બીજેપી પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મીડિયા દ્વારા ઉપસ્થિત કર આવેલા પ્રશ્નના જવાબમાં પ્રદેશ મહામંત્રી રજની પટેલ દ્વારા વિપક્ષ પાસે વિશેષ કોઈ વિકાસ માટે જરૂરી કામ ના હોવાથી પ્રજાને ગુમરાહ કરી રહ્યા છે તેવું જણાવ્યું હતું.
અત્યારે હમણાં પણ નોંધાઈ રહ્યું છે. વાસ્તવમાં તો એ વિષય તો સહેલો છે નહીં. એક બાજુ લોકશાહીના પર્વમાં પૂરું મતદાન થતું નથી, ત્યારે આવા ખોટા વિષયોને લઈને અને આ માહિતી પણ ક્યાંથી આવી એ મોટો પ્રશ્ન છે. આ પ્રકારે દેશને ગુમરાહ કરવાનું કામ કોઈ પણ પ્રકારના સાબિતી વિના એ લોકો ફક્ત અને ફક્ત લોકોનું ધ્યાન ભટકાવવા માટે કરી રહ્યા છે, એ એને હું વખોડું છું. અને સંપૂર્ણ સાબિતી સાથે જ્યારે આવશે ત્યારે એમને ધ્યાનમાં આવશે કે એ વાસ્તવિકતા નથી. એક નામ ઉપર એક જ વોટ આપી શકાય છે એ આપણને બધાને ખબર છે. એટલે ફક્ત સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે એમની પાસે કોઈ મુદ્દો નથી, આ કામ એ અત્યારે કરી રહ્યા છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.